કાશી વિશ્વનાથજીના મંદિરમાં થયેલા આ ચમત્કારની વાર્તા ઘણા ઓછા લોકોને ખબર છે, તો ચાલો ફટાફટ તેના વિશે જાણી લઈએ. સૌથી મોટો પુણ્યાત્મા. પુરાતન સમયથી કાશી એક પ્રસિદ્ધ નગર છે. સંસ્કૃત વિદ્યાનું તે પુરાણું કેન્દ્ર છે. તેને ભગવાન વિશ્વનાથની નગરી અથવા વિશ્વનાથપુરી પણ કહેવામાં આવે છે. ભગવાન વિશ્વનાથનું ત્યાં બહુ જ પ્રાચીન મંદિર છે. એક દિવસ ભગવાન વિશ્વનાથના પૂજારીએ સ્વપ્નમાં જોયું કે ભગવાન વિશ્વનાથ તેને મંદિરમાં બહુ જ મોટા વિદ્વાનો તથા ધાર્મિક લોકોની સભા બોલાવવા માટે આદેશ આપતા હતા. પૂજારીએ આ બાબતની બીજા દિવસે સવારે સારા નગરમાં જાહેરાત કરાવી દીધી. કાશીના બધા જ વિદ્વાનો, સાધુ સંતો અને બીજા અનેક પુણ્યાત્મા દાનેશ્વરી લોકો પણ ગંગાજીના પવિત્ર જલમાં સ્નાન કરીને મંદિરમાં આવી ગયા. સઘળા લોકોએ બહુ જ પ્રેમથી અને ભાવથી ભગવાન વિશ્વનાથ પર જલ ચડાવ્યું. ભગવાનની પ્રદક્ષિણા કરી અને સભા મંડપમાં તથા બહાર જ્યાં જ્યાં જગા મળી ત્યાં આગળ શાંતિથી ઊભા રહ્યા. તે દિવસે મંદિરમાં બહુ જ ભીડ હતી. જ્યારે બધા જ લોકો આવી ગયા ત્યારે પૂજારીએ તેમને પોતાના સ્વપ્નની વાત કહી. બધા જ લોકોએ હર હર મહાદેવની મોટી જય બોલાવીને ભગવાન ભોલાનાથની પ્રાર્થના કરવા લાગ્યા. જ્યારે ભગવાનની આરતી થઈ ગઈ, નગારા, ઝાલર તથા ઘંટનાદનો અવાજ બંધ થયો અને બધા જ લોકોએ પ્રાર્થના કરી લીધી, ત્યારે બધાએ આશ્ચર્ય સાથે જોયું કે મંદિરમાં અચાનક ખૂબ પ્રકાશ પ્રસરી ચૂક્યો હતો. ભગવાન વિશ્વનાથની મૂર્તિની પાસે એક સોનાનું પત્ર પડેલું હતું, જેના પર હીરા, માણેક વગેરે મોટા મોટા રત્નો જડેલા હતા. આ રત્નોના ચમકારાથી મંદિરમાં પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. પૂજારીએ તે રત્નજડિત સુવર્ણપત્ર ઉઠાવીને બધાને બતાવ્યું. તેની ઉપર હીરાજડિત અક્ષરોથી લખ્યું હતું, સૌથી મોટા દયાળુ તથા પુણ્યાત્મા પરોપકારી માટે ભગવાન વિશ્વનાથની આ ભેટ છે. આ પૂજારી એક મોટા ત્યાગી તથા ભગવાનના સાચા ભક્ત હતા. તેમણે ફરીથી આ સુવર્ણપત્ર ઉઠાવીને બધાને બતાવ્યું. પૂજારીએ કહ્યું, પ્રત્યેક સોમવારના દિવસે અહીંયા દયાળુ અને વિદ્વાનોની સભા થશે અને જે વ્યક્તિ પોતાને સૌથી મોટો પુણ્યાત્મા અને દયાળુ સિદ્ધ કરી આપશે તેને આ સુવર્ણપત્ર ભેટ આપવામાં આવશે. સમગ્ર દેશમાં ચારે તરફ આ સમાચાર ફેલાઈ ગયા. દૂર દૂરથી તપસ્વી, ત્યાગી, જુદા જુદા વ્રત કરનાર, દાન કરનાર લોકો કાશીમાં આવવા લાગ્યા. એક બ્રાહ્મણે ઘણા મહિના સુધી સળંગ ચાંદ્રાયણ વ્રત કર્યું હતું. તે પણ પોતાની જાતને પુણ્યાત્મા સમજીને સ્વર્ણપત્ર લેવા માટે આવી ગયો. પૂજારીએ સ્વર્ણપત્ર તેના હાથમાં આપ્યું, પરંતુ સ્વર્ણપત્ર તેના હાથમાં જતાની સાથે જ તે માટીનું બની ગયું અને તેની કાંતિ ઝાંખી પડી ગઈ. આ બ્રાહ્મણે શરમના માર્યા તે સ્વર્ણપત્ર પૂજારીને પાછું આપી દીધું. પૂજારીના હાથમાં જતાં જ તે સોનાનું બની ગયું અને તેમાં જડેલા રત્નો ચમકવા લાગ્યા. સારા દેશમાં ચારે બાજુ આ સમાચાર ફેલાઈ ગયા. એક મહાનુભાવે ઘણી સ્કૂલો બનાવડાવી હતી. કેટલીક જગાઓમાં તેઓ શ્રી સેવાશ્રમ ચલાવતા હતા. દાન કરતાં કરતાં તેમણે પોતાની પાસેનું સઘળું ધન લગભગ વાપરી નાખ્યું હતું.
ઘણી જ ધર્માદા સંસ્થાઓમાં તેઓ હંમેશા દાન કરતા હતા. સમાચાર પત્રોમાં તથા છાપાઓમાં તેમનું નામ છપાતું હતું. તેઓ શ્રી પણ સ્વર્ણપત્ર લેવા માટે આવી પહોંચ્યા, પરંતુ જ્યારે સ્વર્ણપત્ર તેમના હાથમાં આવ્યું કે તરત જ માટીનું થઈ ગયું. પૂજારીએ તેને કહ્યું, મહોદય, આપ પદ અને માન મર્તબાના લોભથી દાન કરતા લાગો છો. નામ કમાવવાની ઈચ્છાથી કરવામાં આવતું દાન કદાપી સાચું દાન નથી. આવી રીતે ઘણા લોકો આવ્યા, પરંતુ કોઈને પણ સ્વર્ણપત્રની પ્રાપ્તિ થઈ નહીં. બધાના હાથમાં જતાની સાથે જ સ્વર્ણપત્ર માટીનું બની જતું. આવી રીતે કેટલાક માસ વીતી ગયા. ઘણા લોકો સ્વર્ણપત્રની ભેટ મેળવવા માટે ભગવાન વિશ્વનાથના મંદિરની આજુબાજુમાં જ દાન પુણ્ય કરવા લાગ્યા, પરંતુ આવા લોકોમાંથી કોઈને પણ સ્વર્ણપત્ર પ્રાપ્ત થયું નહીં. એક દિવસ એક ઘરડો ખેડૂત ભગવાન વિશ્વનાથજીના દર્શન કરવા આવ્યો. તે ગામડાનો ખેડૂત હતો. તેના કપડાં મેલા અને ફાટેલા હતા. તે માત્ર ભગવાન વિશ્વનાથના દર્શન કરવાના હેતુથી જ ત્યાં આવ્યો હતો. તેની પાસે એક કપડામાં બાંધેલો થોડોક સાથવો અને એક ફાટેલો કામળો હતો. મંદિરની પાસે લોકો ગરીબોને કપડાં અને પૂરીઓ તથા મીઠાઈ છૂટા હાથે વહેંચતા હતા, પરંતુ ત્યાં આગળ એક કોઢવાળો માણસ મંદિરથી થોડેક દૂર પડ્યો પડ્યો કણસતો હતો. તેનાથી ઊભું પણ થવાતું નહીં. તેના આખા શરીરમાં ઘા પડેલા હતા. તે બહુ જ ભૂખ્યો હતો, પરંતુ તેની તરફ કોઈ જોતું પણ ન હતું. આ ઘરડા ખેડૂતને તે કોઢવાળા દુઃખી માણસ પર બહુ જ દયા આવી ગઈ. તેની પાસે ખાવા માટે જે થોડોક સાથવો હતો તે તેને ખાવા માટે આપ્યો તથા પોતાની પાસે જે એકમાત્ર કામળો હતો તે પણ તેને ઓઢાડી દીધો અને ત્યાંથી તે સીધો જ મંદિરમાં ભગવાન વિશ્વનાથના દર્શન કરવા માટે ગયો. મંદિરના પૂજારીએ હવે એક એવો નિયમ બનાવ્યો હતો કે જેટલા યાત્રાળુ સોમવારના દિવસે ભગવાનના દર્શન કરવા માટે આવતા તે બધાના હાથમાં પૂજારી એકવાર તે સ્વર્ણપત્ર આપતો હતો. આ ઘરડો ખેડૂત જ્યારે ભગવાન વિશ્વનાથજીના દર્શન કરીને મંદિરની બહાર જતો હતો ત્યારે પૂજારીએ આ સ્વર્ણપત્ર તેના હાથમાં રાખી દીધું. આ ઘરડા ખેડૂતના હાથમાં જતા વેત જ સ્વર્ણપત્રમાં જડેલા રત્નો બમણા પ્રકાશથી ચમકવા લાગ્યા. તેથી બધા જ લોકો આ ઘરડા માણસની પ્રશંસા કરવા લાગ્યા. પૂજારીએ ઘરડા ખેડૂતને બહુ જ પ્રેમથી કહ્યું, ભગવાન વિશ્વનાથજીએ તમને આ સ્વર્ણપત્ર આપેલ છે, જે કોઈપણ જાતના લોભ વગર, માનપાનની આશા વગર પોતાનું પવિત્ર કર્તવ્ય જાણીને દીન ગરીબો પર દયા કરે છે, કોઈપણ જાતના સ્વાર્થ સિવાય માત્ર પરોપકારની ભાવનાથી દાન કરે છે તથા દુઃખી માણસોની સેવા કરે છે, તે જ ખરેખર સૌથી મોટો પુણ્યાત્મા છે. મિત્રો, આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે દાન અને સેવા કઈ રીતે કરવી જોઈએ. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, તેથી તેઓ પણ દાન અને સેવાની સાચી રીત શીખી શકે.